ચા પીવી છે, પણ ઓલી દેહે કે નહીં દે? મીરા, મીરા, મીરા.
શું છે બા?
મીરા, ચા પીવી છે, બનાવને.
શું?
ચા.
હજુ કલાક પહેલા તો ચા પીધી હતી, તો અત્યારે હવે પાછું શું છે?
પણ મીરા, તું ચામાં ખાંડ બિલકુલ નથી નાખતી તો મને જરાય નથી ભાવતી. આજ વર્ષોથી ચાની ટેવ પડી જ ને ત્યારથી મીઠી ચા પીવું છું.
તો હું ફરી વખત બનાવીશ તો ફરી વખત પણ ખાંડ નહીં નાખું તો શું કરશો?
પણ ખાંડવાળી બનાવ ને, મારે ખાંડવાળી પીવી છે.
બા, તમને ખબર નથી કે ડાયાબિટીસ વાળાને છે ને ખાંડવાળી ચા ન પીવી જોઈએ. ચા પીશો ને તો ડાયાબિટીસ થઈ જશે.
થઈ જશે, પણ થયું નથી હજી.
બા, તમે છે ને તમારું કામ કરતા હોય એ કરો. તમને બીજી વખત ચા નહીં મળે કહ્યું ને. ડાયાબિટીસ આવશે કાલ સવારે તો કેટલી દવાઓ કરવી પડશે, ખર્ચા કોણ કરશે?
પણ મારી વાત તો સાંભળ, ડાયાબિટીસ થાય ને પછી ખાંડ છોડવાની હોય. ચા પીવાથી, ખાંડવાળી ચા પીવાથી ડાયાબિટીસ ન થાય.
અચ્છા, હવે તમે મને શીખવશો કે મારે શું કરવું જોઈએ ને શું નહીં?
મને ડાક્ટરે કીધું, હમણાં કંઈક થયું હતું તો ચેક કર્યું ને તો વિજયે પૂછ્યું હતું તો કે ના, બાને ડાયાબિટીસ, બીપી એવું બધું કાંઈ નથી, ખાલી નબળાઈ છે ને એનો તાવ આવ્યા કરે જ ને શરીર કળ્યા કરે છે.
વાહ, સરસ કહેવાય. એ ડોક્ટર પાસે જાઓ અને એને કહો કે ચા બનાવીને પીવડાવે, હું નહીં પીવડાવું. એક ને એક વાત કેટલી વખત કહેવાની? જ્યારે હોય ત્યારે શીરો ખાવો છે, લાપસી ખાવી છે, ચા પીવી છે. અરે ખાંડ પર તૂટી પડ્યા છો તમે તો.
એમ નથી કહેતી, શીરો તો ગોળનોય થાય ને. અને બીજું, આ તારા મોટા હરા કેટલું બધું મૂકી ગયા છે, તો મારે હરખું ખાવું પીવું નહીં?
વાહ, મોટા સસરા મૂકી ગયા છે તો કઈ નવાઈ નથી કરી. એમના પપ્પા એમના માટે મૂકીને ગયા હશે, એમના પપ્પા એમના માટે મૂકીને ગયા હશે. જોવો, આ પેઢી દર પેઢી ચાલતું આવે છે કે માવતર છોકરાઓ માટે કંઈ ને કંઈ મૂકીને જાય છે.
હા, તો હું ક્યાં ના પાડું છું? મૂક્યું છે તો મને બીજું હું ક્યાં કાંઈ માંગુ છું? ખાલી મને ચામાં ખાંડ નાખી દે ને, ખાંડવાળી ચા પીવડાવ ને. એ ન પીવું ને તો હાથ પગ મારા તૂટ્યા કરે.
બિલકુલ નહીં. એક વાર માંગો તો ભલે, 10 વાર માંગો તોય ભલે, ચા તો નહીં મળે એટલે નહીં મળે.
મીરા, મારા હાથ પગ તૂટે છે, પછી મારાથી ઊભુંય નથી થવાતું ને ચલાતુંય નથી. ખાલી ખાલી ચા મને ગળી આપને, બીજું બધું હું નહીં માગું, બસ.
બિલકુલ નહીં. ચા નહીં મળે એટલે નહીં મળે. અને હવે છે ને આ બહેસ મારી સાથે ન કરતા. જ્યારે હોય ત્યારે સવાર સવારમાં એક જ બહેસ કર્યા કરો છો, ચા ચા ચા, બીજી વાત નથી. અરે ચા છે, કઈ તમને કઈ અમૃત નથી આપતી હું કે એના ઉપર જીવી જશો એમ.
થોડીક ચા મને આપને ખાંડવાળી.
ભગવાન, બા મહેરબાની કરીને આ બધા નખરા બંધ કરી દેજો તમારા. આજે કરો છો ને બિલકુલ સારા નથી લાગતા. સમજ આવે છે તમને આ વાતમાં?
તો મારે વિજયને વાત કરવી પડશે.
હા તો કરો. વિજય કોણ છે? રાવણ છે? એ પણ તો માણસ જ છે અને હું તો કહું છું કે પપ્પાજી પણ ના જ પાડશે. સમજ્યા તમે? વિજયને કહી દઈશ, કહી દેજો વિજયને.
અરે બા, હજી કેમ સૂતા છો? અને આ શું કરો છો? કેમ રડો છો? અરે બા, શું થયું છે પણ?
બેટા, આપણે તે દી ડાક્ટરને ત્યાં ગયા હતા.
હા.
તો બધું એણે મારું તપાસ્યું, તો તે પૂછ્યું હતું ને ડાક્ટરને કે બાને શું છે, તો એણે શું કીધું? બાને ડાયાબિટીસ નથી, બીપી નથી, કાંઈ નથી.
હા, પણ નથી તોય રોવાનું થોડું હોય, નથી તો હસવાનું હોય.
ના, ઓલી મીરા મને ચા ખાંડ વગરની આપે છે, મારા હાથ પગ તૂટે છે. એને મેં કીધું મને ખાલી ચા તો તું દે ખાંડવાળી, તો કે ના, નહીં મળે, એનાથી ડાયાબિટીસ થાય.
જો બા, હવે તમારે આ બધી ચિંતા કરવાની જરૂર નથી. હવે તમે રોશો, આવી રીતે રોવો ને તો નહીં સારું લાગે મને. એના કરતાં તમે મને કહેજો, હું તમને ચાનો બંદોબસ્ત કરી દઈશ.
પણ બેટા, એક કામ કર ને, આ રોજ રોજના ઝઘડા મારે સહન કરવાના ને એના કરતાં તું મને વૃદ્ધાશ્રમમાં મૂકી આવ ને.
બા, આપણા ઘરમાં બબ્બે વહુ છે, એક મારી વહુ છે, એક તમારી વહુ છે, તો તમને વૃદ્ધાશ્રમમાં મારે કેમ મૂકવા? અને બબ્બે વહુ છે તો શું તમને ઘરમાં ચા બનાવીને નહીં પાઈ દે? એ તો બોલ્યા કરે, એ લોકોની વાત સાંભળવાની નહીં.
નથી.
અને જે લોકો નહીં માનશે ને તો હું એને સમજાવી દઈશ. પણ તમારે આવી રીતે રડવાની જરૂર નથી. જો વડીલા ઘરમાં રડે ને તો અમારું કંઈક અજુગતું બની જશે અને અમને નહીં પસંદ છે આ. મને બિલકુલ પસંદ નથી તમે રવે. તમને ચાનો બંદોબસ્ત હું કરી દેવા કીધું ને મેં.
ના બેટા, પણ મારી વાત સાંભળ ને, તું તમારો વાલો દીકરો છે ને, હું જેમ કહું એમ કર ને. ઓલા રમીલાબેન છે ને બાજુવાળા, એ વૃદ્ધાશ્રમમાં જ રહેવા ગયા છે, એવું સારી રીતે રહે છે ને એ. મને ત્યાં જ લઈ જા, મને ત્યાં લઈ જા.
પણ બા, કોઈને જોઈને આપણાથી ત્યાં નહીં જવાય. મારા ઘરમાં કોઈ તકલીફ તો છે નહીં તમને. એ લોકો તમને તકલીફ આપે છે પણ હું એ લોકોને સમજાવી દઈશ. કદાચ એની ભૂલ થઈ ગઈ હશે અને તમને કદાચ કહેવાય ગયું હશે કે ડાયાબિટીસ છે, એને નહીં ખબર હોય ને આ બધી વાત હું ઘરમાં નહીં કરતો હોય. તમે આવું રોવોમાં રડવાનું નથી, તમારે આ ઘરમાં જ રહેવાનું છે. આટલો મોટો વિશાળ કદવાળો દીકરો થઈને તમને વૃદ્ધાશ્રમમાં મોકલે એ સારું લાગે?
ના
લોકો કેવી વાતો કરે, આપણી સોસાયટીમાં કેવી વાતો થાય.
બેટા, બેવ જણા થઈને મને હેરાન કરે છે, મને ખાવા પણ નથી દેતા.
કંઈ વાંધો નહીં, હજી મારી આંખે નડી ચડ્યા, મારી નજરે ચડશે ને ત્યારે તમે જોજો ને એ લોકોની હું હાલત કરીશું. પણ તમે અત્યારે ચિંતા નહીં કરો, તમારે ક્યાંય જવાનું નથી, તમારે આ જ ઘરમાં રહેવાનું છે. આ ઘર તમારું જ છે, આ કંઈ મારું થોડું છે, તમારું જ આપેલું ઘર છે, બાપુજીનું વસાવેલું ઘર છે, જમીન માલ મિલકત બધું તમારું જ તો છે. તો તમે મૂકીને ક્યાં જવાના?
મેં કીધું તારા મોટા દાદા બધું મૂકી ગયા છે તો ખાલી ચા તો પીવડાવ, તો પણ એણે ના પાડી દીધી.
અરે બા, પણ તમે રડો નહીં, હું તમને ચા પણ પીવડાવીશ, તમને ઘરમાં માન સન્માન પણ અપાવીશ, તો તમે રોવોમાં. અરે વધારે રડશો ને તો તમારી તબિયત બગડી જશે ને નકામો ડાયાબિટીસ નહીં હતું ને તોય આવશે પાછો.
રોજના ઘરમાં ઝઘડા થાય છે.
રોજના ઝઘડા થાય છે તમારા લીધે.
હા હા, તું ન હોય ને ત્યારે બહુ ઝઘડે મારી સાથે.
હિરલ, હિરલ, બા માટે પાણી લાવો. મીરા, હા ક્યાં ગયા છે બધા? એક બા હું પાણી લઈ આવું છે તોય અવાજ સંભળાતા જ નહીં કે. તમે પેલા પાણી પી લો. જોયું? પછી હાથ પણ ધ્રુજવા લાગ્યા તમારા, પછી શરીર વધારે બગડશે, એમાં એના કરતાં રડવાનું નહીં, હસો. એ બધાની હું પછી તમે દેશી ભાષા સમજી જતા છો ને, હું બધાની પથારી ફેરવી નાખીશ. બસ હવે તમે ખુશ થાઓ, રડવાનું નહીં.
જો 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 બેટા, તારી સામે જ છે ને, તે પાણી મગાવ્યું તો પણ ન આપ્યું.
અરે કંઈક કામમાં હશે, કપડાં બપડા સુકાવા ઉપર ગયા હશે, હું લઈ આવ્યો ને પાણી. હું તમને આ રીતે ચા પણ આપીશ, જમવાનું નાસ્તો જે જોઈએ ને તમારી લોકો પાસે નહીં માંગવાનું, મારી પાસે માંગજો. હાલો તમે જરાક આરામ કરો, હું તમને પગ દબી દઉં. હાલો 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 હાલો, જરાક તમને રાહત થઈ જાય.
પગ નથી દબા. તું તું.
હાલો હાલો, સુઈ જાઓ ઘડીક.
લે, તમે ક્યાં જાઓ છો?
હિરલ, હું જ્યાં જતો હોય ત્યાં, પણ આ બધું આપણા ઘરમાં શું ચાલી રહ્યું છે? તું બાને ખાલી ખાલી શાના માટે હેરાન કરે છે?
બાને હેરાન કરું છું? આ તમારા બાને હેરાન કરીને મારે ક્યાં જવું છે?
બાને સમયસર ચા નથી મળતી, બાને સમયસર દવા નથી મળતી, બાનું ખાલી ખાલી અપમાન થાય છે. આ સારું લાગે?
ખાલી ખાલી અપમાન તો મને ખબર નથી, બાનું અપમાન થાય છે. હું એમ કહું છું કે આ તમને અને બાને, આ બેયને કઈ તકલીફ છે આ ઘરમાં?
કે ગમે ત્યારે ગમે એ વસ્તુ બોલી જ દેવાની, ગમે એ વાત કહી જ દેવાની. આ તમને કોણ સમાચાર પહોંચાડે છે કે હું બાને હેરાન કરું છું, અપમાન કરું છું? આવા ખોટા સમાચાર તમને આપે છે કોણ?
તો તમને ઘરમાં કોણ સમાચાર આપે છે કે બાને ડાયાબિટીસ છે, બાને પ્રેશર છે? આ બધું તમને કોણ આપે છે? બા સાથે હોસ્પિટલ તમે જાઓ છો કે હું જાઉં છું? હું ગયો હતો, બાને જરાક પણ ડાયાબિટીસ નથી આવ્યો, થોડોક પણ નહીં. તે ચામાં જો બાને જો ચા જોઈતી હોય તો થોડી શક્કરવાળી, સુગરવાળી આપવામાં વાંધો શું છે?
કરો વાત. હવે કદાચ ને અત્યારે સુગર નથી તમારા બાને, અને તમે વાત વિચારો કે જો વધારે પડતું સુગરવાળું એમને ખાવાનું આપશું અને ડાયાબિટીસ આવી તો પણ તમને તકલીફ પડશે. હવે તમે વિચારો કે અમારે શું કરવું?
અરે પણ નથી અત્યારે તો એને થોડી ઘણી ચા તો જોઈએ ને, મીઠી ચા તો જોઈએ ને, એને છે થોડું કંઈ ડાયાબિટીસ. ને બીજી એક વાત, આ વહુને પણ સમજાવી દે છે. વહુ પણ આવી રીતે ચા માગે ચા આપી જ પડે ને, વૃદ્ધ માણસ છે, ક્યાં જાય ચા પીવા માટે?
હવે એનો પ્રશ્ન છે, જ્યાં જાય ત્યાં. અને મારી વહુએ એવો કંઈ કોન્ટ્રાક્ટ સાઈન નથી કર્યો કે તમારા બાને ગમે ત્યારે ગમે ત્યારે ચા જોઈએ અને અમે અમને બનાવી આપીએ.
અરે
અને એવું બધું હોય તો તમારે બાને કહી દેવાનું કે જાતે બનાવી લેવાની.
અરે તારે મીરા વહુને કહી દેવાનું કે બા, અરે બાને ચા જોઈએ, બાને ચા આપી દેવાની, એમાં વધારે મગજમારી નહીં કરવાની.
હું શું કામ કહું?
આટલું તારે કહેવું જ પડે ને. તો વહુને મારે કહેવાનું હોય આ બધું? આ કામ બધું મારું છે. અરે તું આવું ને આવું જો કરતી રહેશે ને તો આ તારી જ વહુ તારી સાથે પણ આવું કરશે, જેવું તું બા સાથે કરી રહી છે આ ઘરમાં.
સાંભળો, આમાં એવું છે ને કે તમે એવું વિચારો છો કે હું બા સાથે આવું કરું છું તો તમને બરાબર સમાચાર મળ્યા હશે. કાંઈ વાંધો નહીં, ખબર તો પડી જ ગઈ છે. તો હું એમ કહું છું કે તમારા બાને હું હેરાન કરું છું, અને તમારું કહેવાનું એવું છે કે હું તમારા બાને હેરાન કરું એટલે મારી વહુ મને હેરાન કરશે. એવું ક્યારેય નહીં બને. કેમ કે હું મારી વહુને એવી સારી રીતે સાચવું છું ને કે ક્યારેય એવી નોબત નહીં આવે કે હું તમારા બા જેટલી આ ઘરમાં હેરાન થઈશ.
તો તું તારી વહુને સાચવે છે ને, તો તારી ફરજમાં તારી સાસુ પણ આવે છે, તારો પતિ પણ આવે છે, અને એથી વિશેષ તો આખું ઘર તારી પર આવે છે કે આખું ઘર તારે સાચવવાનું છે.
પતિને તો સાચવું જ છું ને, સમયસર જમવાનું આપું છું, સમયસર ઇસ્ત્રી કપડાં કરી આપું છું, તો પછી શું છે?
પણ પતિને એમાં શાંતિ કે સુખ નથી. પતિને છે ને, તારા પતિને એની માને સુખ આપે ને એમાં જ આનંદ છે. તું શું કામ આવું કરે છે?
આખી જિંદગી તમે માં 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 કર્યું. હા, માએ હું કાંદો કાઢીને આપ્યો, આ ગામડાની જમીન વેચી નાખી તમને કીધા વગરની. પૂછ્યું તું?
અરે હજી તો ઘણી છે એની પાસે, એને જરૂર હશે તો વેચી દીધી, અને એમાં તમારે ને આપણે જ જલસા કરવાના છે ને.
હા,
અને તો આ બધી વાત મારી માની કરે છે ને, ક્યારેક તારા ઘરે પણ આવો વારો આવશે. તારા એ ભાઈ ભાભી છે, તારી એ મમ્મી જીવે છે હજી.
શાંતિ રાખો.
હા,
આ ઘરમાંથી મારા મમ્મીના ઘર સુધી પહોંચવાની કોઈ જરૂર નથી.
બદલાઈ ગયો ને આખો ટોન તારા ચહેરાનો.
બસ આ જ ફરક તને સમજાવું છું. તારી મમ્મીની ખાલી વાત જ કરી, તારી આંખના ડોળા મોટા થઈ ગયા, તારા ચહેરાનો આખો હાવભાવ બદલાઈ ગયો. તો એ જ આ મારી માં છે અને એનું જ છે આ બધું.
અને આમ જુઓ, હવે મારા ઘરે દીકરાની વહુ આવી ગઈ છે એટલે મને મારા પિયરનો કોઈ મોહ નથી. અને વેચી નાખે તો ભલે વેચી નાખે. હવે હાવ ભાવ બદલાવાની વાત રહી તો એટલું તો માણસને થાય, ગમે એટલી ઉંમર થાય ને તો પણ પિયરની વાત કરો ને એટલે મગજ જાય જ.
પણ ઘરમાં મારી બાનું અપમાન નહીં થવું જોઈએ, આપણા ઘરના વૃદ્ધ માણસ છે.
તો પછી એક કામ કરો ને, આ તમારી બાનું તમને એટલું બધું લાગતું હોય ને તમને એમ લાગતું હોય કે એનું અપમાન કરીએ છીએ, તો એક રસ્તો છે મારી પાસે. જો તમે સાંભળવા માંગતા હોય તો કહી દો અત્યારે અત્યારે.
હા બોલ બોલ, એમાં શું છે? તું વૃદ્ધાશ્રમનું કહેશે, બીજું તો શું કહેવાની તું?
કરો વાત, તમને એ પણ ખબર પડી ગઈ. તો પછી તમારી બાને વૃદ્ધાશ્રમ મૂક્યા હો ને એટલે શાંતિ થાય. ત્યાં ઘણા બધા સાચવવાવાળા હોય જ છે, એ સાચવશે.
કઈ વાંધો નહીં, તારી આજ ઈચ્છા છે ને તો ઈચ્છા પણ હું પૂરી કરીશ અને એ બધું છે ને તારા માટે પણ રહેશે.
હા,
આખો રૂમ જ બુક કરાવી દઉં છું તારા માટે પણ. અને તને બોલતા શરમ લાગવી જોઈએ કે તારી સાસુ છે એને વૃદ્ધાશ્રમમાં કેમ મૂકવી?
તમારા લવારા બંધ કરો ને. મારે આ લવારા સાંભળવાનો કઈ સમય નથી. હું ક્યાં જતી હતી કામે, તમે અહીંયા વચ્ચે ભટકાયા. જવા દો, મારી બેનપણી ત્યાં જવું છે મારે.
જા તારી બેનપણીને ત્યાં.
કવર તો ચડી ગયું, હવે થોડી વાર આરામ કરી લઉં ને પછી જાઉં. બાકી બધા કામે બાકી જ છે હજી.
હા, ખાલી હવે સા કરી દે એટલે છે ને પછી આરામ કરજે.
શું ચા કરી દે, હજી જમીને ઊભા થયા છો?
હા પણ સા તો જોઈ કે નહીં?
હા, તમે છે ને બહુ ચા પીવા માંડ્યા છો. આ ચા પછી શરીર માટે હારી નથી, ડાયાબિટીસ થશે પછી.
એ વાત હાચી, પણ હવે લે
હું લે,
વાંધો નહીં, હાલ નથી પીવી.
હું શું કહેતી હતી,
મને હજી થોડી ખબર હોય તું હું કહેશો એ.
સાતમ આઠમ આવે છે
હા, સાતમ આઠમ આવે છે.
હે ને? તો કેટલા દિવસથી હું મારી મમ્મીના ઘરે નથી ગઈ, તો મને એવો વિચાર હતો કે જઈ આવું.
લે જઈ આવું એટલે? હા તું 3-4 મહિના તો પહેલા ગઈ હતી.
તે 3-4 મહિના થઈ ગયા છે, આજકાલ નથી થયું.
હે હા, પણ તો પછી મારું શું થાય તું ત્યાં વહી જાય તો? એક કામ કર, તું છે ને એકલી નહીં, આપણી બે જ આવી.
હે, તમારી સાથે આવું છે?
હા હા,
તમારે રજા છે?
રજા તો હમણાં હવે છે જ ને, જો ને તું.
હા તો સારું ને, એમાં શું થઈ ગયું? આ સાસરિયામાં તો ક્યારેક અવાય જ તે આવો ને. અરે આમ પણ છે ને મારે થેપલા કરવા નહીં અહીંયા.
એક મિનિટ, મારે છે ને નથી આવવું.
કેમ?
ત્યાં મને માન મળે ન મળે, હરખો હાસવે, રહેવા દે.
લે, આ તમે ત્યાંના જમાઈ છો, તમને તો માન પાણી આપે જ ને. આવી શું વાતો કરો છો તમે? આજ સુધી મારી મમ્મીએ તમને નથી સાચવ્યા? તમે આવો પણ આમ 4-6 મહિને એકવાર આવો ને એટલે માન હોતા જ રહ્યો, મને ખબર પડે.
હા પણ હવે હું તને એક વાત કહું, મારે આ વાત કરવી તો નહોતી.
હા.
પણ કહું છું.
શું છે? નથી આવું એમ કેતા કહેવાય ગયું એમ?
તાર કાકાનો છોકરો ઓલો અજય છે ને, એ મને મળ્યો હતો.
હા હા, લે, ક્યારે?
હા, થોડાક દી પહેલા.
તો ઘરે ન લવાય ચા પાણી પીવા?
નહીં, એને ઉતાવળ હતી.
તે શું થયું? મળ્યો તો?
હા, એણે મને વાત કરી કે આ તારા ભાભી અને તારા મમ્મી બે છે ને બાને હેરાન કરે છે.
શું વાત કરી? હા,
તો હું ને, હા, બાને હેરાન કરે છે.
શું કીધું? ભાભી અને મમ્મી મારા બાને હેરાન કરે છે?
હા.
આ વાત તો મને કેમ જાણ ના થઈ આ વાતની?
હવે તો કોને ખબર. અને બીજી વાત એ કે એના હાહુને આવી રીતે હેરાન કરતા હોય તારા મમ્મી, તો પછી મને તો કેના હાસવવાના?
સાચી વાત તો નથી તમારી કે સાચું કયો છો તમે?
અરે ખોટું થોડું બોલું, આવી વાત કોઈ ખોટી બોલે?
પણ મને તો એ નથી સમજાતું કે આ બાને હેરાન કેમ કરતા હશે મમ્મી અને પપ્પા? પપ્પા કઈ નહીં કહેતા હોય, ભાઈ છે.
તાર એ તો કોને ખબર, તાર પપ્પાને એ તો હવે હાવ રેડી માણસ છે, એ કાંઈ ન કહેતા હોય.
ભાભી તો સમજે કે આજકાલના આવેલા છે એટલે એમને કોઈ પણ કામથી ઇશ્યુ હશે, પણ મમ્મી, અમારી માને હવે શું વાંધો આવ્યો હશે?
હા,
આ બાએ કેટલા કેટલા સાચવ્યા છે ખબર છે મારા મમ્મીને?
એ તો મને બધી ખબર છે.
સાચું કહું ને તો ઓલા કહેવાય છે ને કે વહુ આવે તોય બળતરા ને ન આવે તોય બળતરા. હા, તો એવી જ વાત થઈ.
સાચી વાત છે.
મારી મમ્મી તો કેટલા વર્ષોથી બાપ બા સાથે રહે છે તો પણ હેરાન કરે છે.
હમ હમ હા,
પણ આ હેરાન કરવાનું કારણ શું હશે?
એ તો હવે ભગવાન જાણે. મને તો આ વાત મળે એટલે મેં કીધું વાત કરી દઉં.
તો હવે મારે ત્યાં જવું જ પડશે અને આનું કારણ ગોતવું જ પડશે.
હા, તો તમ તારે જાજે ને હું છે ને થોડાક દી આપણા કોઈ હગાન ઘરે જમી લઈ, અને એવું લાગે તો મને ફોન કરજે તો હું આવે પછી.
તમારી વાત બરાબર છે, પણ મને તો એ થાય છે કે આડોશી પાડોશી સગા સંબંધીઓને ખબર પડશે ત્યારે એ લોકો શું વિચાર કરશે? ખબર પડશે કે પડી ગઈ હશે.
વાત જ એ છે ને. હે, આ તારા તારા પપ્પાનું નામ કેવું સારું છે.
સારું થયું.
હે,
એ વાત તો તમારી બરાબર છે, અને સારું થયું કે અજયભાઈ તમને ટાઈમ ટુ ટાઈમ મળી ગયા અને આ બધી વાતની જાણ થઈ, નકર મને કોણ કહેવા આવવાનું હતું?
હમ. હા, પણ હું તને આ વાત કહેવાનો જ નહોતો, પણ આ તો અરે વાત કરીને ખોટી તને દુખી કરવી કે નહીં?
કેમ કહેવાના નહોતા? દુખી કઈ નહીં, વાત કરો છો તો સમાધાન થશે ને વાતનું. અમારા બા બિચારા બિચારા કેવી રીતના હેરાન થતા હશે શું ખબર છે?
હા, તો તું જલ્દી જાજે. અને મારે આ જો મહેશભાઈ ત્યાં જવાનું છે.
શું કરવા?
બરોબર, સામાન ફેરવવા. હો.
તમે તમારી રીતે જઈ આવજો, પણ મારે પહેલાં મારે મમ્મીના ઘરે જવું છે.
હા, તો પણ જો મારી વાત સાંભળ, કાંઈ વધારે વાંધો આવે ને તને કોઈ કંઈ કહે ને તો મને ફોન કરજે. હો.
સારું.